નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. જી હા મિત્રો, બોલિવૂડમાં ધર્મેન્દ્ર લઈને અત્યારે હાલ એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે ધર્મેન્દ્રના નિધનના સમાચારને લઈને ત્યારે મિત્રો વિગતવાર વાત કરીએ તો અભિનેતા ધર્મેન્દ્રના મૃત્યુના વાયરલ થયેલા અહેવાલો તેમના પરિવારે સ્પષ્ટપણે નકારી કાઢ્યા છે. સની દેઓલે ત્યારે ટીમને એક સત્તાવાર નિવેદન જારી કરીને જણાવ્યું છે કે ધર્મેન્દ્રની તબિયત સ્થિર છે અને તેઓ હાલ ત્યારે ડોક્ટરની સઘન દેખરેખ હેઠળ છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે પરિવારે લોકોને વિનંતી કરી છે કે તેઓ આવી ખોટી અફવા ના ફેલાવે. ચાહકો તેમના ઝડપીથી સ્વસ્થ થવા માટે પ્રાર્થના કરવા માટે પણ તેમના પરિવારે અનુરોધ કર્યો છે. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.